મહત્વના સમાચાર, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે દ્વારકા અને રાજકોટની મુલાકાતે. સૌરાષ્ટ્ર સહિત દેશને 52,000 કરોડના 143 વિકાસ કાર્યોની ભેટ મળવા જઈ રહી છે. પીએમ મોદી થોડીક જ વારમાં જામનગરથી દ્વારકા પહોંચી જશે. બેટ દ્વારકામાં દ્વારકાધીશ મંદિરમાં દર્શન અને પૂજન કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. તો પીએમ દ્વારકા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન સેતુને આજે ખુલ્લો પણ મૂકશે. દેશના સૌથી લાંબા કેબલ બ્રિજ સુદર્શન સેતુનું નિરીક્ષણ કરશે. દ્વારકામાં 4,000 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે પીએમ. તો 9:30 કલાકે પીએમ મોદી દ્વારકાધીશ મંદિર ખાતે પહોંચશે અને 9:30થી 12:45 સુધીનો જે સમય છે તે રિઝર્વ સમય રહેશે પ્રધાનમંત્રીનો, જેમાં પીએમ ભાજપના નેતા, મંત્રીઓ અને આગેવાનો સાથે બેઠક કરી શકે છે. જ્યારે 1 કલાકે પ્રધાનમંત્રી દ્વારકામાં જનસભાને સંબોધન કરશે અને બપોરે 2:15 પીએમ દ્વારકાથી રાજકોટ આવવા માટે રવાના થશે. ત્યારે આપને જણાવી દઈએ કે જામનગર એરપોર્ટથી તેઓ બેટ દ્વારકા સુધી હાલમાં જઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગર ખાતે પહોંચી ચૂક્યા છે. ત્યારે દ્વારકાથી જિગ્નેશ પટેલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. જિગ્નેશ, હાલમાં જણાવશો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજનો કાર્યક્રમ અને હાલમાં તેઓ જ્યારે દ્વારકા પહોંચી ચૂક્યા છે ત્યારે શું વધુ અપડેટ મળી રહી છે?
વાત કરવામાં આવે પ્રીતિ, તો દ્વારકા ખાતે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આગમન અંદાજિત છે તે 8:15 વાગ્યાની આસપાસ બેટ દ્વારકા ખાતે થવાનું છે. બેટ દ્વારકા દ્વારકાધીશ મંદિરના દર્શન કર્યા બાદ ત્યાંથી તેઓ બાય હેલીપેડ થકી રૂક્ષ્મણી મંદિરે આવશે અને ત્યાંથી રૂક્ષ્મણી મંદિરથી બાય રોડ એટલે કે આ જ માર્ગે થઈ અને તે દ્વારકાધીશના દર્શને જવાના છે. દ્વારકાધીશના મંદિરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તે પહોંચે તે પહેલા તમામ જે માર્ગો છે તેને સુરક્ષાથી સચેત કરવામાં આવે છે. તમામ જગ્યાએ પોલીસની હાજરી અને મુવમેન્ટ જોવા મળી રહી છે. સાથે લાંબા સમય એટલે કે અંદાજિત બપોરે 2 વાગ્યા સુધી તેઓ દ્વારકામાં રોકાવાના છે. અલગ અલગ લોકાર્પણના કાર્યો અને સાથે જ 2 કલાક જેટલો જે રિઝર્વ સમય છે, 1 કલાક અને 50 મિનિટનો, તે સમયની અંદર તે સ્થાનિક નેતાઓ સાથે ચર્ચા પણ કરી શકે છે. અને શક્યતાઓ એવી પણ છે કે વડાપ્રધાન આજે સ્કૂબા ડાઇવિંગ અને જે ગોમતી ઘાટ છે ત્યાં સ્નાન પણ કરી શકે છે, કારણ કે જે 1 કલાક અને જે 50 મિનિટનો રિઝર્વ સમય છે તેના માટે આ સમયગાળા દરમિયાન જે આ પ્રવૃત્તિ છે તે થઈ શકે છે. અહીંયા કેટલાક લોકો છે, ભક્તો છે કે જે અહીંયા આવ્યા હતા દ્વારકાધીશના દર્શનાર્થે, પરંતુ હવે તેમને ખબર પડી છે કે આજે તેમને મોદીનો રોડ શો છે. આપ કહાં સે આયે હો ઓર યહાં પે ક્યું ખડે હો સુબહ સે?
हम लोग मोदी जी से मिलने आए हैं, हिमाचल से आए हैं हम लोग।
लोग यहाँ घूमने के आए थे, मालूम पड़ा कि मोदी जी आए हुए हैं तो उनके लिए हम इधर खड़े हैं कि देखते हैं कभी आते हैं तो उनको मिल के जाते हैं। अब इंतजार कर रहे हैं। और मोदी जी का हिंदुस्तान के लिए इतनी बड़ी एसेट है कि पूछो नहीं। अगर उनको 10 साल पहले लाया होता तो हिंदुस्तान 20 साल आगे चला जाता।
और उनकी वजह से भगवान से दुआ है कि उनको 10-15 साल और प्राइम मिनिस्टर बना के रखे, ताकि हमारा देश एकदम बुलंदियों पर छुए।
आप गुजरात पहली बार आए हो कि पहले आ चुके हो?
नहीं, पहले आए हैं, पर हम लोग यहाँ घूमने के लिए, हमें मालूम नहीं था, मालूम पड़ा तो हम इसलिए रुके हुए हैं उनको देखने के लिए कि कभी आते हैं।
पहले आए थे और अब आए, कितना चेंजेस दिख रहा है as a tourist?
As a tourist बहुत कुछ चेंज हुआ, बहुत बाकी ज़मीन आसमान का फ़र्क है अभी उससे पहले से अभी से। पर अभी जो हो रहा है और आने वाले समय में हम देख रहे हैं कि अभी डेवलपमेंट चालू है, बहुत अच्छा है, कॉरिडोर बन रहा है और हम लोग बीच में भी गए थे तो वहाँ भी एक बन रहा है कुछ अच्छा खासा, तो बहुत बढ़िया कर रहे हैं और हिंदुस्तान के लिए एक एसेट है, पूरी दुनिया के लिए एक एसेट है मोदी जी।
સ્વાભાવિક છે પ્રીતિ કે જ્યાં જ્યાંથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પસાર થવાના છે તેમના કાફલા સાથે, ત્યાં તેમને જોવા માટે વહેલી સવારથી જ લોકો દ્વારકાના માર્ગો પર જોવા મળી રહ્યા છે. અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે કે જ્યાં સંસ્કૃતિની ઝાંખી કરાવતા નૃત્યો પણ કરવામાં આવશે અને વડાપ્રધાન તે નૃત્યો નિહાળતા નિહાળતા બાય રોડ એટલે કે જે મંદિર છે ત્યાંથી લઈ અને દ્વારકાધીશ મંદિર સુધી તેઓ આ જ માર્ગેથી પસાર થવાના છે અને લોકો તેમની એક ઝલક જોવા માટે, તેમને આવકારવા માટે વહેલી સવારથી દ્વારકાના રસ્તા ઉપર ઉભેલા જોવા મળી રહ્યા છે.
બિલકુલ જિગ્નેશ, જણાવશો કે બેટ દ્વારકાનો આમ તો તેમનો કાર્યક્રમ હતો 7:30 પછીનો, પરંતુ હજી 8 વાગી ચૂક્યા છે, હજી સુધી એ કાર્યક્રમની શરૂઆત નથી થઈ. ત્યારે બેટ દ્વારકામાં કેટલા વાગે ત્યાં પહોંચશે, ત્યાં કૃષ્ણ મંદિરમાં અને જ્યાં પૂજન અર્ચન કરશે અને કેટલા વાગે હવે લાગી રહ્યું છે કે સુદર્શન સેતુનું લોકાર્પણ થશે?
વાત કરવામાં આવે તો 7:40નો સમય નિયત કરવામાં આવ્યો હતો તે બેટ દ્વારકા પહોંચે તે માટે અને 7:45થી 8:15 સુધી દર્શન અને પૂજા અર્ચનાનો સમય બેટ દ્વારકા જે દ્વારકાધીશ મંદિર છે ત્યાં રાખવામાં આવ્યો હતો, પરંતુ હજી સુધી વડાપ્રધાન બેટ દ્વારકા પહોંચ્યા નથી અને જે કાર્યક્રમ છે તે હજી નિયત સમય પ્રમાણે શરૂ થાય તે પ્રમાણેની કામગીરી શરૂ કરવામાં આવી છે. બીજી તરફ વડાપ્રધાન મોદી છે તે બેટ દ્વારકા પહોંચ્યા બાદ સુદર્શન સેતુ પર જશે, ત્યાં તેનું નિરીક્ષણ કરશે, લોકો માટે સુદર્શન સેતુ છે તે ખુલ્લો મૂકશે અને ત્યાંથી તે હેલીપેડ થકી એટલે કે જે બેટ દ્વારકામાં હેલીપેડ બનાવ્યું છે ત્યાંથી લઈ અને દ્વારકા પાસે જે રૂક્ષ્મણી મંદિર પાસે હેલીપેડ બનાવ્યું છે ત્યાં આવશે અને ત્યાંથી બાય રોડ દ્વારકાધીશ મંદિરે જવાના છે. દ્વારકાધીશ મંદિરમાં પણ તે અંદાજિત 45 મિનિટ જેટલો સમય રોકાવાના છે અને ત્યાં પૂજા અર્ચના પણ કરશે અને ત્યારબાદ તેઓ સર્કિટ હાઉસ જશે જ્યાં સ્થાનિક નેતાઓ સાથે તેમની મુલાકાત છે. એટલે કે સમય લાંબો છે, અંદાજિત 8થી લઈ અને બપોરના 2 વાગ્યા સુધી વડાપ્રધાન દ્વારકામાં રોકાવાના છે. હજારો કરોડના વિકાસ કાર્યોની ભેટ આપવાના છે. જે નવો કોરિડોર દ્વારકા ખાતે બની રહ્યો છે તેનું પણ તે આજે ભૂમિપૂજન કરી શકે છે. એટલે કે સમય ઘણો લાંબો છે દ્વારકામાં તેમનો રોકાવાનો અને કાર્યક્રમો અને જે કહી શકાય કે તેમની જે ભેટ સોગાદો છે તે પણ દ્વારકા વાસીઓને કરોડો રૂપિયાની મળવાની છે આજે.
બિલકુલ, એટલે થોડીક જ વારમાં તેઓ બેટ દ્વારકા પહોંચશે, ત્યાં દ્વારકાધીશના દર્શન પૂજન અર્ચન કરીને સુદર્શન સેતુ ખાતે આવશે અને આ સૌથી લાંબા કેબલ બ્રિજનું ઉદ્ઘાટન કરશે. જિગ્નેશ, જે દ્વારકા ખાતેથી અમારી સાથે જોડાયેલા, પડે પડની અપડેટ સાથે ફરીથી આપની સાથે જોડાઈશું. જિગ્નેશ, આભાર.